મોર્નિંગ પૂરા નાસ્તા પાણી હાલે છે.
ગુડ મોર્નિંગ. નાસ્તા પાણી હાલે, પછી જવાનું હોય આપણે કારખાને.
સુપ્રભાત. કારખાને હવે તો અવાજ નથી ખુલતો મારો,
બહુ જ પ્યારો લાગે છે, બહુ જ પ્યારો લાગે.
અવાજ પેક થઈ ગયો હવે તો. હવે આ દિવસે ને દિવસે શરદી ને કફ ને જામતું જઈએ યાર. હા એટલે હાવ ગળું બેક થઈ ગયું.
તારા દવાખાને દાખલ કરી દેવો હવે.
હવે આ ખાઈ લઈએ અમે, બીજું તો હવે શું કરીએ? હવે દિલ્હી પહોંચી ગયા કુશલિયા.
હા, લંબા દિલ્હી વચ્ચે ઉડે તો આ કાકી બાવળિયામાં ઘા. સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકમાં ઘા.
સરદાર ગ્રામીણ બેંકમાં જાય કે મરો એટલે આવ. ચાલો દિલ્હી આવી ગયા એ. હજી બીજા કપાતર ક્યાં ગયા આપડા?
જો બે જાય આગળ.
ક્યાં જાય છે? ઓહો વાં ચક જાય છે. ભલે હાલો મળ્યા થોડીક વારમાં. દિલ્હી પહોંચી ગયા એ. હવે ભૂરા શું હે તો?
એક ને બે હે, બીજો ટાઈટ બહુ હેલા જબરી.
એક ને બે ટાઈટ હવે આવી જાય સાલ એટલે જ લીધી આપણે. આર્યન શું હે તો?
થોડે ભાઈ ચશ્મા પહેરવા
ચશ્મા પહેલે પહેલે તો. અરે આ શાહરુખ ખાન નો ભાઈ લાગે છે, બહુ પ્યારો લાગે.
અરે આ બહુ જ પ્યારો લાગે છે, બહુ જ પ્યારો લાગે છે યાર. વાળ નથી હારા.
અબા તો શું છે તો?
હા ભાઈ, ઠંડી ફૂલ છે ભાઈ, બહુ જ પ્યારો લાગે. ઠંડીમાં ઠંડુ હાલે ભાઈ, ઠંડીમાં ઠંડુ, મોજે મોજ ને રોજે રોજ લાવે લાવે ભાઈ.
અરે આ તારી મોજ મને જ કાઢો.
ચશ્મા કાઢ્યા યાર, ચશ્મા પહેરી લે જરા.
ચશ્મા કાઢ્યા ને ભૂરાનો લુક જોવો તમે ખાલી, કાંઈ ન ઘટે. વાગ્યા કેટલા? એ ઉભા રહેજો. હા અગિયાર ને ચોપન થઈ છે તો હજી કઈ લાગતું નથી, સવારના સાત વાગ્યા હોય એવું દેખાય છે.
એવું જ દેખાય આમ જો તો ખરી.
જોઈ લ્યો ખાલી
અમૂલ મસ્તી, અમૂલ તાજા.
આ ટીમ મહિના ખોલવા.
હા, નેસ્લે છે ભાઈ, નેસ્લે ની હે, નેસ્લે કે બહુ મસ્ત છે.
કાંઈ વાંધો નહીં, હાલો મળ્યા થોડીક વારમાં.
હાલો હાલો,
રેડી ને? પબજી ચાલુ હે ભાઈ? ભાઈ પબ બબ ખાઈ લે ભૂરા.
પબજી પબજી ભાઈ, પબમાં પબ ખાઈને પછી પબજી રમે, બરોબર ને?
હાલો હાલો
બરાબર બરાબર. ઉડે ઉડે ઉડે.
હાલો દિલ્હી થી પાછા. ચલો ભૂરા દિલ્હી થી હવે ચલો. ભલે હાલો ચલો. હાલો રમફાટ બોલાવો હવે આર્યન, નકર વારો નહીં આવે. હાલો યાર કાકા આમાં તો આમ હોય કઈ યાર.
આમ હોય કઈ
આ હાવ હાવ એટલે હાવ પથારી ફેરવી યાર.
આ લોકો યાર શું કરે કઈ ખબર નથી પડતી. અરે ઉડે હે અત્યારે.
સાડા ત્રણ ચાર કલાક લેટ થઈ ટ્રેન. શું સાડા ત્રણ ચાર કલાક
આપણે ફ્લાઇટ માં આવ્યા, આપણે ક્યાં ટ્રેન માં આવ્યા?
ડોબો ફ્લાઇટમાં આવ્યા મરી રહ્યા કાકા.
કંટાળી ગયા કાકા મને સફોકેશન થાય.
એકચ્યુઅલી મને
હા ફ્લાઇટમાં સફોકેશન થાય એટલે એમ નકર તો આવડો ફ્લાઇટમાં જ આવે. હવે બિસ્તરા પોસ્તરા લઈને જાય ને જો આ બધાને તો ટાઈટ એવી ભાઈ જો તો ખરા મરી ગયા. કાચ ગોદામ હવે પહોંચ્યા, પોણા અગિયારે પહોંચવાના હતા એ અમે પહોંચ્યા કેટલા વાગ્યા? અઢી પોણા ત્રણ વાગ્યા બાપા. લોક તો હું ગાડી ટ્રેનમાં હોઈ ગયા હતા, રમફાટ બોલાવ્યા.
બે ત્રણ વાડીએથી આવ્યા, પાણી વારતા વારતા.
આ પાણી વાર્તા વાર્તા રગો ભરવા આવડે.
આ જોઈ લે, હમણાં હજી પૈસા ઉતાર્યા છે મેં.
અરે અરે કઈ રહ્યો ભાઈ. ચલો ચલો બધું વિખાઈ ગયું હવે શું ચલો.
કંટાળનો ચેલો ઈ ભેગો ગયું તું જારે હજી.
અરે ટાઈટ તો પડે હો અહીંયા. કાંઈ વાંધો નહીં ભલે હાલો. આટલું કામ ઉતારી જ દીધું, બોલેરોમાં ચડી જ જવાનું હે. હે ભાઈ ડાયરેક્ટ કેચી ધામ આશ્રમ જો ડાયરેક્ટ હવે હે ને ભલું જ કરવાનું હે.
ડાયરેક્ટ ઉપર જ, ઉપર જ અડવાનું જ છે, ડાયરેક્ટ અડવાનું જ છે.
હા ભાઈ.
ગામનું નાની ને નાના બે યાદ આવ્યા. પેલા આપનું ભણવું કરવાનું, બાકી પછી ગામનું.
અરે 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 અરે
ભાઈ જડી ગયા આપણે, સારું. આ ભાઈને કઈ ગાડીમાં તાપણું થાય સીટ હરગાય.
હું અહીંયા લગી તો તમને માન ત્રાસ કરી શક્યો, ત્રાસ સહન કરી શક્યો. વાગી ગયા છે બાર વાગી ગયા એટલે આજે તારીખ છે ચાર ચાર એક બે હજાર પચીસ, એટલે આજ મારો છે જન્મદિવસ.
ભાઈનો બર્થડે.
Happy birthday darling.
Thank you, thank you darling.
Happy birthday darling.
બરોબર, thank you.
આજે ભાઈ કા Birthday હે.
બરોબર,
તારી હે ને નોખી હે, હું તને રૂમે જઈને કરીશ.
કઈ વાંધો નહીં. એટલે આજે આપણો જન્મદિવસ છે.
એમાં તો હું આવીશ.
હવે જેટલા મને Instagram માં, Snapchat માં, WhatsApp માં ફોન કરીને વિશ કર્યું છે એ બધા માટે thank you, પૂરા દિલથી thank you.
ભાઈ હાલી નથી લઈ જતા હાલી નથી લઈ જતા
હાથ તો અહીંયા નકર દિલ ઉપર રાખી દે, હાથ મારો થેલો છે. એટલે હવે બધાને thank you.
આ બધાને thank you, પણ હાલીને લઈ જાય છે મને એવું લાગે.
ના ના,
હાલીને જ જવાનું, ગરમી ઉતારવાની.
અરે ભાઈ હાલો હાલો,
ભૂરા, આ ભૂરા યાર, આવ આવ ના હોય, આવો ત્રાસ ન દેતું હવે આંગળી નો ચીંતું.
કઈ વાંધો નહીં, ભલે હાલો. કાલે હવે દર્શન કરી લઈ અને થોડી ઘણી વિશુ છે એ માંગી લઈ. બધા એમ કહે છે કે કેંચી ધામ આશ્રમ જે માંગી મળે છે, તો માંગી આવી જોઈ પરચો કેવો છે.
હા,
આ ભૂરાભાઈ નું કેવું એવું છે,
ના ના, મારું કેવું કઈ નથી ભાઈ.
બરોબર?
આ ભૂરાભાઈ ના હિસાબે મેં આયા આવ્યા છે.
હા, ભૂરાભાઈ ના હિસાબે જ આવ્યા છે શું?
કરતા કરતા જ ભૂરાભાઈ આવી.
હા હો, ભલે હાલો.
તને હુજશે તો ખરા.
પૂરા
મહિન્દ્રા ઈ મહિન્દ્રા, બોલેરો એટલે બોલેરો માં જ.
બોલેરોમાં ચડાવ્યા હે, કઈ વાંધો નહીં, હાલો ચડી જાય. બરોબર.
આપણે ચડવાનું જ આમાં.
હા હા, પતો પોણા પાંચ થયા ભાઈ, હવે છે રૂમ જોઈને.
ગયો ભાઈ, હવે આટલું બધું હોય કાંઈ. આ ગિરનાર જેવા એવું લાગે ભાઈ.
એ આ બધી તો તમને હવારે દેખાતું ભાઈ, ક્યાંથી ચડ્યા ને હું હે ને કઈ નહીં.
માનવાનું. એ તમારે અરે ભાઈ, આવા તો ભાઈ ખાટી થઈ ગઈ નાની.
હા ભૂરા, નાની ઘાટે થઈ ગયા અને ગલવી દીધા અમને યાર.
હે, પાંચ વાગે આપણા ખાટા ખાટા હાલો હાલો, હાલો પ્લીઝ, હું હાલો તું મારી ભેગો હાલ.
પાંચ વાગ્યા. હાલો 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 ભાઈ,
આપણો રૂમ દેખાય.
આ બીજો રૂમ રમફટ બોલાવી દેવાની છે યાર.